સંશોધન કરવા માટે નીકળ્યા. બહુ આ ઝીણી બહુ મજાની વાત છે સાહેબ. એટલે અંગ્રેજે કીધું કે આ ધિસ ઇસ પાળિયો, એટલે દડી હતી, ખેતરની દડી હોય ને ખાંભો, એને જોઈને કીધું આ પાળિયો છે, ધિસ ઇસ પાળિયો. ગામડાના બાપા કે પાળિયો છે નહીં, પણ ખેવો એટલે થાય અહીંયા. એને કહેવો એટલે અહીંયા થાય છે નહીં. એટલે મેઘાણી લખે છે સાહેબ, હા, બે રચનાઓ રજૂ કરીશ મિત્રો. મારે તમારા સામે રેકોર્ડિંગ થાય છે. કિશોરભાઈ નાર, એનો પરિવાર, અમારા બેન, એમના સિસ્ટર, એ બધા માણે સાંભળે બે ગીત. આ બે ગીત પૂરા થાય ત્યાં સુધી આપ આપની જીગા ન છોડતા, મારા ખાતર નહીં પણ આ ગીત ખાતર. આ બે ગીત મેઘાણીના આપણા અમારા લોકસાહિત્યના રાષ્ટ્રગીત કહેવાય સાહેબ, એટલે ઇજ્જત રાખજો. પહેલું ગીત સાંભળજો. મેઘાણીભાઈ ટ્રેનમાં અપડાઉન કરતા હતા બોટાદ રાણપુરની વચ્ચે સાહેબ. એમાં ડોસી વૃદ્ધ આવી અને હાથ લાંબો કરીને કીધું, ભાઈ કંઈક આપશો? એ બા, એ બા, આપશો ભાઈ કાંઈ? મેઘાણીભાઈ આમ જોયું, માં માગવા નીકળ્યા છો? માગું ને તારે શું કરું ભાઈ? કે દીકરા નથી? કે દીકરા હતા પણ આઝાદીની લડતમાં કાયમ આવી ગયા, શહીદ થઈ ગયા સરહદ ઉપર. ઓ માં, માગવાની જોલી નથી. આમ તો અંગ્રેજી કવિતાનો અનુવાદ છે મેઘાણીભાઈનો, પણ મેઘાણીભાઈ એમ કે છે, માં માગવાની જોલી નથી, આ તો રક્ત ટપકતી સો સો જોલી સમરાગણથી આવે. હા, ક્યા વાત. રક્ત ટપકતી સો સો સોલી, રક્ત ટપકતી સો સો જોલી સમરાગણથી આવે. અને કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા, કોમલ સેજ બિછાવે ઘાયલ, મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત, બહાદુર.
હા હા. અને કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતી તેદી, ભગીની ટોળે વળતી. અને કોની માતા કોની વનિતા, ક્યા વાત, કોની માતા ને કોની વનિતા, ભગીની ટોળે વળતી તેદી, ભગીની ટોળે વળતી. અને કેસર ભીના પતિ સુત વીરની, કેસર ભીના પતિ સુત વીરની. ફેર હવે આપણે શું ફેર લાગે ગીતમાં લોકગીતમાં? મેં ગીત ગાયું, લોકગીત ગાયું, બે એક લાગે. પણ સાહેબ ઓલો વાણિયો હતો, મરજીવો હતો, એને ખબર હતી કે આ દૂધ કહેવાય, આ પાણી કહેવાય, આ મોતી કહેવાય, આ કાંકરા કહેવાય. ક્યાં વાત. ગીતમાં લોકગીતમાં શું ફેર? ગીતમાં અને લોકગીતમાં શું ફેર? મેઘાણીભાઈ જવાબ એ સાંભળજો મિત્રો. પોતાના ફળિયામાં ફૂલઝાડનો છોડવો વાવો, ખાતર નાખો, પાણી નાખો, જતન કરો, જાળવણી કરો, એમાં જે ફૂલ આવે એને તો ગીત કહેવાય. પણ વગડામાં એની મેળે મેળે ફૂલ આવે એને લોકગીત કહેવાય છે. દાખલા તરીકે દિવાળીબેન ભીલ આપણી પાસે છે. કિશોરભાઈ એ અમેરિકા જઈએ હો બે ત્રણ વાર. હા, મોટી માળ હું દિવાળીબેન માતુશ્રી વખતે એના અમે ગયા હતા. જો અભણ બાઈ, ગામડાની નેહડાની બાઈ સાહેબ, એમાં કંઠમાં મીઠાશ તમે જો, એ વગડાનું ફૂલ છે સાહેબ. હે એ જે વખતે મેં વાણિયાને જ એક તો જો ભગવાને વાણિયાને ડાપણ બહુ દીધું. અમારે માનભાઈ ગઢવી થાનમાં કહેતા કે ભગવાને બુદ્ધિ વેચીને ત્યારે જેટલી વાણિયાને દેવાય એટલી દઈ દીધી, વધી એમાં આપણે બધાય, તમે ને અમે ને લુવાણા ને આયર ને દરબારો, આગળ બુદ્ધિ વાણીઓ પાછળ મતિ બ્રહ્મ. બ્રહ્મ એટલે બ્રાહ્મણ નહીં, એમાં આપણે બધા આવી જઈએ. આગળ બુદ્ધિ વાણીઓ પાછળ મતિ બ્રહ્મ, તરક બુદ્ધિ તરકડો ઘૂસતો મારે ગમ. વાણિયાના દીકરાને આગળ આગળ ખબર પડી જાય, આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય. આપણને પછી ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું, આ તો બહુ મોડું થઈ ગયું હોય. ગજબ ડાપણ આપ્યું સાહેબ. હા હા હા. હમણાં આપણા સૌરાષ્ટ્રમાં એક વાણિયા 80,000ની ભેં લીધી ને પનોદીમાં 40,000 વેચી નાખી, 50% ખોટ ખાઈને. બોલો, કોકે કીધું શેઠ આવડી બધી તમે ડાયું વરણને ભૂલ કરી, ખોટ ખાધી. હા, બધું આ ઝીણી વાત છે કે હા, કારણ હું લીધું તો 5000ની બકરી, પણ આ ભેં વેચવાનું કારણ તો ભેં બોલું તો છાતીમાં દબાણ થાય. ભેં બોલો લ્યો, ભેં બોલો અહીંથી નાભીથી ઉપડે, છાતીમાં દબાણ થાય. બકરી બોલો લ્યો, આખો દી બકરી બકરી બકરી, અહીંથી જ બોલાય, બીજી ક્યાંય અસર જ ન થાય. બોલો આ આપણને હુજે, આ એને હુજે. ભેં બોલું તો અહીંયા દબાણ થાય, એ દબાણ એને પહોંચ ન થાય. હા, એટલે વેચી નાખી. સર્કસ જવા ગયા તો હિંચકાના ખેલ ને સાયકલોના ખેલ આવ્યા ત્યાં સુધી મજા આવી, પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને પરસેવો વળી ગયો. આગળ બેઠાય બેહાય નહીં, ખોટું કર્યું, આગળ ન બેહાય, પિંજરામાંથી હાવજ નીકળી જાય તો નાસ્તો કરી જાય આપણો. હવે એને હુજે એવું થાય પાછું, એને આની કોર હુજ્યું ને ઓની કોરથી પિંજરું ખુલી ગયું કુદરતી. એ ભાઈ હાવજ નીકળી ગયો બારો. પછી સર્કસના કારીગરોના ખેલ તો ઓડિયન્સે કરી દીધા. કોઈ તંબુ તોડી નીકળી ગયું, કોઈ હિંચકે ચડી ગયું, પણ શેઠ હળી કાઢીને પિંજરામાં કરી ગયા, પિંજરું અંદરથી બંધ કરી દીધું. લ્યો બોલો, આ કોઈને હુજે? અંદર અંદર ઠેકડા મારે, હાવજ બાર તો આપણે અંદર, હાવજ અંદર તો આપણે બહાર. એક જણે કીધું, શેઠ બાપા બહાર નીકળો, આબરૂના કાંકરા થાય. તો કે કાંકરા ભલે થાય, મરીએ પછી મોટા મોટા પાળિયા થાય, એના કરતા કાંકરા હારા, કાંકરા હારા ભાઈ કાંકરા. એને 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 હુજી જાય. આવો પાળિયાની વાત આવી ને એટલે તમને કહું, બહુ ઝીણામ ઝીણી વાત. પાળિયાનું સંશોધન કરવા માટે ગીરમાં આવ્યા બધા. કોણ? આ અંગ્રેજો, ધોળિયા. બધા ધોળિયા પકડી બહુ લ્યો. હા, એને ધોળિયાઓની ગીરમાં કોક શીખવાડી દીધું, ભૂખા થાવ એટલે આમ આમ કરવું, એટલે નેહડે ભૂખા થાય નેહડે જાય, આમ આમ કરે તો નેહડે ને બાયું રોટલા થાળી થાળી જેવા ઘડે, ભાઈતું પડી જાય. નેહડામાં ને ગામડામાં બાયું રોટલા ઘડે ને બાજરાના, ભાઈતું પડે ને શેરમાં બેનો રોટલા ઘડે ને ભાઈ આ બાજરાના એમાં ભમરા પડે ભાઈ, મોટા મોટા, બહુ બહુ એવા વહેરા ભમરા પડે. આપણે એમ થાય કે આના કરતા નો થાબલિયા ઘડે તો ભારતના નકશા જ એવા કરે. હા, ઓલી તો હથરોટી એવી જ સાહેબ. એક શેરની બેન ગયા હતા ગામડામાં રોટલા શીખવા, બિચાર ગામડાની બાઈ કે લ્યો બેન, આમ ઘડતા જાવ ફેરવતા જાવ ફેરવતા બટકા હેઠા પડતા ગયા, નીકળી તાલ્યું પડે. હા, અરે ભૂખ્યા થયા, થાળી થાળી જેવા રોટલા ઘડીને પછી માખણ ને સંભારો ને શાક ને દીધા રોટલા. એ માખણ સંભારો ને શાક નહીં ખાઈ ગયા, પણ રોટલાની ડીશો સમજીને ઘા કરી નાખ્યા. ધિસ ઇસ ડીશ. બોલો, પણ આ તો વાણીઓ મરજીવો હતો સાહેબ. સાહિત્યનું ભ્રમણ કરી અને મેળવું. હા, પાળિયાના.